Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ સેશનમાં ઉષ્માગતિકીય પ્રક્રિયાના પ્રકાર આધારિત એમસીક્યુ જોશું, બરાબર? આપણે ઉષ્માગતિકીય પ્રક્રિયાઓ ટોટલ સાત પ્રકારની આપણે જોઈ છે. એના કોન્સેપ્ટ આપણે ક્લિયર હશે તો આપણને એમસીક્યુ ખૂબ સરળ લાગશે. ચલો શરૂ કરીએ એમસીક્યુમાં. પહેલો એમસીક્યુ, સમોષ્મી પ્રક્રમ કે જેમાં, હવે સમોષ્મી પ્રક્રમ માટે શું? સમોષ્મી સમ ઉષ્મા, ઉષ્માનું મૂલ્ય અચળ રહે અને ઉષ્માનું મૂલ્ય અચળ રહે તો આપણને ચાર વિકલ્પ જોતા જ મિત્રો ખબર પડી જાય કે ક્યુનું મૂલ્ય એમાં કેટલું થશે? જીરો આવશે, અથવા આપણે એમ પણ બોલી શકીએ ડેલ્ટા ક્યુ બરાબર જીરો, અને એને આપણે ડીક્યુ બરાબર જીરો એમ પણ બતાવી શકીએ. ઓકે મિત્રો, ફેરફાર બહુ સૂક્ષ્મ હોય તો આપણે ડીક્યુ વડે પણ બતાવી શકીએ, પણ ઉષ્માના ફેરફાર એમાં હોતા નથી. સમોષ્મી પ્રક્રિયામાં ઉષ્મા અચળ રહે છે, એટલે એનો ઓપ્શન થશે સી. ઓકે, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. ચલો બીજું એમસીક્યુ મિત્રો, ઉષ્માગતિ શાસ્ત્રમાં પ્રક્રમને પ્રતિવર્તી કહેવાય જ્યારે. ઉષ્માગતિ શાસ્ત્રમાં પ્રતિવર્તી અપ્રતિવર્તી પ્રક્રમની સમજણ આપણે થિયરી સેક્શનમાં બહુ ડીપમાં ભણ્યું છે મિત્રો, બરાબર? હવે એમાં આપણે ઓપ્શનને ચેક કરીએ. પેલું, વાતાવરણ અને પ્રણાલી એકબીજામાં બદલે છે અથવા બદલાય છે. પ્રણાલી અને વાતાવરણ વચ્ચે હદ નથી. વાતાવરણ હંમેશા પ્રણાલી સાથે સંતુલનમાં હોય. પ્રણાલી વાતાવરણમાં સ્વયંભૂ રીતે બદલાય, બરાબર? તો જોતા સમજ પડે મિત્રો કે પ્રતિવર્તી પ્રક્રમ હોય તો આપણે જાણીએ છીએ એની એક અગત્યની લાક્ષણિકતા કે પ્રતિવર્તી પ્રક્રમ દરેક તબક્કે પર્યાવરણ સાથે સંતુલનમાં હોય, એટલે પ્રણાલી અને પર્યાવરણ એમની વચ્ચે દરેક સ્ટેપમાં શું થશે? ઉષ્માગતિકીય સંતુલન હોય છે મિત્રો. એટલે ચાર વિકલ્પમાંથી કયો વિકલ્પ આમાં થશે? તો સી વિકલ્પ, વાતાવરણ હંમેશા પ્રણાલી સાથે સંતુલનમાં હશે. વાતાવરણ એટલે પર્યાવરણ આપણે માનીશું. ઓકે, તો આ બીજા એમસીક્યુમાં સી જવાબ આવશે. ચલો ત્રીજા ઉપર જઈએ. સમતાપીય પ્રક્રિયા માટે જરૂરી શરત પ્રકાર જણાવો. સમતાપીય, સમતાપીય એટલે સમાન તાપમાન થશે, બરાબર? હવે સમાન તાપમાન હોય તો તાપમાનનો ફેરફાર ન થાય મિત્રો, તો તાપમાન અચળ રહે. પહેલું છે ડીક્યુ, તો આની અંદર ઉષ્માનો ફેરફાર ઝીરો આપેલો છે. આમાં ડીટી એટલે ડેવિએશન ઓફ ટેમ્પરેચર, તો આમાં તાપમાનનો ફેરફાર મિત્રો ઝીરો છે. સમતાપીય એટલે સમાન તાપમાન, તાપમાન કેવું રહેવાનું છે મિત્રો? તાપમાન અચળ રહેશે, અને તાપમાન અચળ રહેશે એટલે આ થશે, એમાં આવશે બી વિકલ્પ. ઓકે, ડેલ્ટા you પણ ઝીરો અને ડેલ્ટા એચ પણ ઝીરો. એ વિધાનો સાચા છે, પણ તમને ખબર છે તો ચક્રીય પ્રક્રિયા માટે છે.
સમતાપીય પ્રક્રિયા માટે ઉષ્માનો ફેરફાર ઝીરો નહીં પણ તાપમાનનો ફેરફાર ઝીરો હોવો જોઈએ. વિકલ્પ આવશે બી. ચોથો એમસીક્યુ, ઉષ્માગતિકીય પ્રતિવર્તી માટે નીચે પૈકી કયું સાચું નથી? અહીં આપણે પ્રતિવર્તી પ્રક્રિયા એવું લખી નાખીએ ચોખવટ થાય સવાલના એમસીક્યુમાં, બરાબર? પ્રતિવર્તી પ્રક્રિયા માટે કયું સાચું નથી? પહેલું, પ્રણાલી હંમેશા ઉષ્માગતિકીય સંતુલનમાં હોય. હા, એમાં પ્રણાલી અને પર્યાવરણ વચ્ચે ઉષ્માગતિકીય સંતુલન દરેકે દરેક સ્ટેપમાં જળવાય. બીજું, કોઈ પણ તબક્કેથી પ્રક્રિયા પ્રતિવર્તી કરી શકાય. હા, આ પણ એક પ્રતિવર્તી પ્રક્રિયાની લાક્ષણિકતા છે કે તમે કોઈ પણ સ્ટેપથી પ્રક્રિયાને રિવર્સ મારી શકો, એને પ્રતિવર્તી કરી શકો. ત્રીજું, પ્રક્રિયા ખૂબ જ ધીમી હોય. ચોક્કસ, કારણ કે પ્રક્રિયા જે છે ખૂબ ધીમા ધીમા એટલે અનંત તબક્કાઓમાં થાય, પ્રક્રિયાને બરાબર વધારે સમય લાગે એટલે પ્રક્રિયા ખૂબ જ ધીમી એવું કહી શકાય. ચોથું, પ્રતિવર્તી પ્રક્રિયાને અનંત સમય લાગે. હવે મિત્રો, અનંત સમય લાગે એ વાત પર જરા ધ્યાન આપજો, શબ્દો ઉપર ધ્યાન આપીશું. અનંત સમય લાગે એના કરતા આપણે એમ કહેવું વધારે ઉચિત છે, અનંત તબક્કાઓમાં થાય, બરાબર? કોઈ પણ પ્રતિવર્તી પ્રક્રિયા અનંત તબક્કાઓમાં થાય અને અનંત તબક્કાઓમાં થાય એટલે એને ઘણો વધુ સમય લાગે, બરાબર? અનંત સમય લાગે એ વિધાન, આમાં ત્રણ વિધાન તો પરફેક્ટલી સાચા જ છે. ચોથા વિધાનમાં જરાક આપણે વિચારીએ, અનંત સમય નહીં મિત્રો, આપણે એમ કહીશું કે એને અનંત તબક્કાઓમાં થાય એટલે ઘણો વધુ સમય લાગે, ખૂબ જ ધીમી પ્રક્રિયા છે, સમય વધારે લેશે, અનંત તબક્કાઓ લેશે, અનંત સમય નહીં લે. એટલે આપણે આમાં કયો વિકલ્પ સાચો, બરાબર છે? કયું નીચે પૈકી કયું સાચું નથી? તો સાચું નથી એટલે આ ડી સાચો નથી, એટલે આ ઓપ્શનનો આ વિકલ્પ એમસીક્યુ ચારનો જવાબ થશે ડી. ઓકે, ચલો પાંચમા પર જઈએ. ચક્રીય પ્રક્રિયા માટે શું સાચું છે? ચક્રીય પ્રક્રિયા કે પ્રક્રિયા અલગ અલગ તબક્કાઓમાંથી પસાર થઈને ફરી પાછી પોતાની મૂળ અવસ્થામાં પાછી આવે, તો એની અંદર આંતરિક ઉર્જા ડેલ્ટા you, આંતરિક ઉર્જાનો ફેરફાર ડેલ્ટા you zero થશે, બરાબર? ડેલ્ટા એચ એન્થાલ્પીનો ફેરફાર બી ઝીરો થશે. અને યાદ રાખજો, જો આવું આવે કે ડેલ્ટા જી, બરાબર, મુક્ત ઉર્જા, એનો ફેરફાર બી ઝીરો થશે, ડેલ્ટા એસ એન્ટ્રોપીનો ફેરફાર બી ઝીરો થશે. ઓકે, આ બધા ઝીરો થશે. તો નીચેની પ્રક્રિયા માટે શું સાચું? ચક્રીય પ્રક્રિયા માટે ડેલ્ટા you પણ ઝીરો, ડેલ્ટા એચ પણ ઝીરો. જવાબમાં આપણે લઈશું સી ઓપ્શન લઈશું, કારણ કે એમાં છે બંને, એ પણ સાચું છે અને બી પણ સાચું છે, એટલે એનો જવાબ થશે મિત્રો સી. ઓકે, છઠ્ઠો એમસીક્યુ મિત્રો, સમકદી પ્રક્રિયા માટે કયો આલેખ એક્સ અક્ષને સમાંતર મળે?
બરાબર છે? સમકદી પ્રક્રિયા આપણે જાણીએ છીએ જેમાં સમાન કદ હશે અથવા સમાન કદ જળવાય છે, એટલે એનું કદ મિત્રો કેવું રહેવાનું છે? અચળ. અને કદ અચળ રહે, પી વી ટી ની અંદર જો કદ અચળ રહે, આ પી અને ટી જે છે એ સપ્રમાણતાનો સંબંધ ધરાવે. આપણે ગ્રાફ દોરેલા યાદ હોય તો એક પી વિરુદ્ધ વીનો દોરેલો, એક વી વિરુદ્ધ ટીનો દોરેલો અને એક પી વિરુદ્ધ ટીનો ગ્રાફ દોરેલો. યાદ કરો મિત્રો. હવે આની અંદર આપણે એક્સ અક્ષને સમાંતર કયો હોય? હવે પી વિરુદ્ધ વીનો ગ્રાફ છે, વી અચળ છે, તો આ ગ્રાફ આપણને આ રીતે સીધી રેખા મળશે જે વાય અક્ષે સમાંતર થશે. વી અચળ છે એટલે આ ગ્રાફ આપણને આ મળશે જે આપણને એક્સ અક્ષને સમાંતર મળશે, એટલે સ્વાભાવિક છે આમાં જવાબ આવશે વી વિરુદ્ધ ટીનો. અને પી પ્રપોર્શનલ ટુ ટી છે એટલે આનો ગ્રાફ આપણને ઉગમ બિંદુમાંથી પસાર થતો આવી રેખા મળશે. એમસીક્યુ શું હતો? સમકદી પ્રક્રિયા માટે કયો આલેખ એક્સ અક્ષને સમાંતર? તો આ તો વાય અક્ષને સમાંતર છે, એક્સ અક્ષને સમાંતર આ એક્સ અક્ષ છે ને આ વાય અક્ષ છે, તો એક્સ અક્ષને સમાંતર કયો થશે? બરાબર, વી વિરુદ્ધ ટી નો આલેખ થશે. બી ઓપ્શન આનો જવાબ આવશે. ઓકે મિત્રો, સાતમા એમસીક્યુ પર જઈએ. કયા પ્રકારના પ્રક્રમ માટે પી વિરુદ્ધ વી, વી વિરુદ્ધ ટી, પી વિરુદ્ધ ટી ના આલેખ વક્રરેખા મળે છે? બરાબર, યાદ કરો, ખૂબ કામનો સવાલ છે. એક જ એવો પ્રક્રમ છે, એક જ એવી પ્રક્રિયા છે કે જેમાં ત્રણે ત્રણ ગ્રાફ મિત્રો કેવા મળે છે? વક્રરેખા મળે છે. અને તમને યાદ હોય તો એ હતી સમોષ્મી પ્રક્રિયા. કેવી? સમોષ્મી. સમોષ્મી પ્રક્રિયા એટલે ક્યુ બરાબર ઝીરો થશે, પણ પી, વી અને ટી ચલિત થશે, બરાબર. અને એના આપણે પી વિરુદ્ધ વી, વી વિરુદ્ધ ટી અને પી વિરુદ્ધ ટીના આલેખ દોરીએ તો જરાક સમજવા જેવું છે કે એમાં પી અને વી વ્યસ્તતાનો સંબંધ ધરાવે મિત્રો, બરાબર, એટલે એનો ગ્રાફ આપણને કંઈક આવું મળશે. પછી વી અને ટી, વી અને ટી પણ મિત્રો વ્યસ્તતાનો સંબંધ ધરાવે છે, એટલે એનો ગ્રાફ પણ કંઈક મિત્રો આવો આપણને મળશે. પણ પી અને ટી એ સપ્રમાણતાનો સંબંધ ધરાવે એટલે એનો ગ્રાફ આપણને આ રીતનો વક્રરેખા મળશે. ટૂંકમાં એમના ત્રણે ત્રણ ગ્રાફ મિત્રો આપણને કેવા મળવાના છે? વક્રરેખા મળવાના છે. અને કયા માટે? સમોષ્મી પ્રક્રમ માટે, એડિયાબેટિક પ્રોસેસ માટે. ઓકે, આઠમા એમસીક્યુ પર જઈએ. સમતાપીય અને સમોષ્મી પ્રક્રમોની સીમા સપાટી અનુક્રમે કેવી હોવી જોઈએ? વિચારો, વિચારો, વિચારવા જેવો સવાલ છે. સમતાપીય, એમ તો બધા જ એમસીક્યુમાં વિચારવાનું હોય, આમાં જરાક સવિશેષ વિચારવાનું છે. સમતાપીય સમોષ્મી, પહેલા પરફેક્ટ મિનિંગ લઈએ. સમતાપીય, ઓકે, સમતાપીય, બીજો છે સમોષ્મી. હવે સમતાપીય હોય તો તાપમાન અચળ રહે, બરાબર? અને તાપમાન મિત્રો અચળ રાખવું હોય તો પ્રણાલી શું કરશે? સમજી લો કે એનું તાપમાન ત્રીસ સેલ્સિયસ રાખવું હોય તો એ પ્રણાલી ઉષ્મા મેળવશે પણ ગણો ને ઉષ્મા ગુમાવશે પણ કરો. ટૂંકમાં વાતાવરણ સાથે ઉષ્માનો વિનિમય એને કરવો પડે જો તાપમાન અચળ રાખવું હોય તો. સમતાપીય હોય તો એની દિવાલો, એની સીમા સપાટી એ ઉષ્મા વાહક હોવી જરૂરી છે. હવે સમોષ્મી, સમોષ્મી એટલે તમને ખબર જ છે સમાન ઉષ્મા, બરાબર? અથવા તો ઉષ્માનું મૂલ્ય આપણે કેવું ગણવાનું છે? અચળ. હવે ઉષ્મા અચળ રહે તો સ્વાભાવિક છે પ્રણાલી એ ઉષ્મા મેળવે અથવા ગુમાવે નહીં. પ્રણાલી ઉષ્મા મેળવે કે ગુમાવે નહીં તો એની માટેની સીમા સપાટી ઉષ્મા અવાહક હોવી જરૂરી છે. તો શોધો શોધો ઉષ્માવાહક ને ઉષ્માવાહક ક્યાં છે? ઉષ્માવાહક, ઉષ્માવાહક પહેલો એમસીક્યુ નહીં આવે, બરાબર? ઉષ્મા અવાહક વાહક આ પણ નહીં આવે મિત્રો. હવે ઉષ્મા વાહક અને ઉષ્મા અવાહક એટલે આનો જવાબ થશે સી, ત્રીજો ઓપ્શન થશે, સી ઓપ્શન સાચો થશે. સમજ પડે ને? સમતાપીય હોય તો ઉષ્માનો વહીવટ કરવા માટે ઉષ્માવાહક દિવાલો હોવી જરૂરી છે. સમોષ્મી હોય મિત્રો તો સમોષ્મીની અંદર સમાન ઉષ્મા, અચળ ઉષ્મા માટે પાત્રની દિવાલો ઉષ્મા અવાહક હોવી જરૂરી છે. ઓકે મિત્રો, ચલો નવમા એમસીક્યુ પર જઈએ. ખુલ્લા પાત્રમાં થતી પ્રક્રિયાઓ કયા પ્રકારની હોઈ શકે? કોઈ પણ પ્રક્રિયા આપણે લેબમાં કરીએ, ઘરે રસોઈ બનાવીએ, કોઈ પણ પ્રક્રિયા જે ખુલ્લા પાત્રમાં થાય છે, બરાબર, તે બધી જ પ્રક્રિયા એક એટીએમ અથવા તો એક વાતાવરણ દબાણે થાય છે. એક એટીએમ અથવા તો એક બાર દબાણે થાય છે. આ બધી પ્રક્રિયા અચળ દબાણે થાય છે, વાતાવરણ દબાણે થાય છે. અને મિત્રો જાણીએ છીએ અચળ દબાણે થતી પ્રક્રિયાઓને આપણે શું કહીશું? સમતાપીય કહીશું? ના ભાઈ ના, સમતાપીય ન કહેવાય, એ તો સમાન તાપમાન છે. સમદાબીય કહીશું? હા, એને સમદાબીય કહેવાય, કારણ કે દબાણ કેવું છે મિત્રો? અચળ છે. સમકદીય અને સમોષ્મીય નહીં આવે, એટલે આનો જવાબ થશે બી. ઓકે, ત્યાર પછી નવા એમસીક્યુ પર જઈએ. કુદરતી, બરાબર, અહીંયા જરા સુધારી નાખું છું. અહીંયા છે કુદરતી પ્રક્રિયાઓ ખાલી જગ્યા હોય છે. બધી જ કુદરતી પ્રક્રિયાઓ એ અપ્રતિવર્તી હોય છે, એવું આપણે પ્રતિવર્તી અપ્રતિવર્તી પ્રક્રિયાઓને થિયરીવાળા સેક્શનમાં જોઈ ગયા. આપણા કેમેસ્ટ્રી પ્રમાણે, ફિઝિક્સ પ્રમાણે પાછું કંઈક અલગ આવશે, એ તો તમે ફિઝિક્સમાં જ ભણશો, મારે તો અહીંયા કેમેસ્ટ્રીને અનુલક્ષીને કહેવાનું છે. તો કેમેસ્ટ્રી મુજબ બધી જ કુદરતી પ્રક્રિયાઓ કેવી થશે મિત્રો? અપ્રતિવર્તી થશે, એટલે આનો ઓપ્શન થશે બી. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ઉષ્માગતિકીય પ્રક્રિયાના જે કંઈ સાત પ્રકાર હતા એના આધારિત કેટલાક એમસીક્યુ જોયા. મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.